ચંદ્રિકાના ઓપરેશન કર્યા બાદ એણે એક મહિનો આરામ કર્યો અને હવે એ બિલકુલ સાજી થઈ ગઈ હતી. એના સાસુ કરુણાબેને આખું ઘર સંભાળ્યું અને એની સેવા ચાકરી પણ કરી હતી. પરંતુ આજે સવારે જ્યારે કરુણાબેન રસોઈ બનાવતા હતા ત્યારે ચંદ્રિકા આવીને કહેવા લાગી કે માજી, હવે તમારે રસોડામાં આવવાની કોઈ જરૂર નથી, કેમ કે હવે હું સાજી થઈ ગઈ છું, એટલે હું બધું જ કામ સંભાળી લઈશ. અને આમ પણ તમે મારું રસોડું બગાડી મૂકો છો, એટલે તમે તમારા રૂમમાં જઈને બેસી રહેજો. વહુના આવા કડવા શબ્દો સાંભળીને કરુણાબેન કહેવા લાગ્યા કે વહુ, તું તો ફરીથી મારી સાથે ખરાબ વર્તન કરવા લાગી છો. કરુણાબેનની આટલી વાત સાંભળતા જ ચંદ્રિકા ગુસ્સો કરીને કહેવા લાગી કે હા, હું તમારી સાથે ખરાબ વર્તન કરી રહી છું તો તમે મારું શું બગાડી લેશો? શું તમે આ ઘર છોડીને નીકળી જશો? અને કદાચ તમારે ઘર છોડીને જવું હોય તો નીકળી જાઓ, અહીંયા તમને કોણ રોકીને બેઠું છે? વહુના આવા કડવા વેણ સાંભળીને કરુણાબેન ઉદાસ થઈ ગયા. હજુ તો બે મહિના પહેલા એની વહુ ચંદ્રિકાને પેટમાં દુખાવો થઈ રહ્યો હતો અને દવાખાને જઈને ચેકઅપ કરાવ્યું ત્યારે ખબર પડી કે એના પેટમાં ચારણગાંઠ છે અને તાત્કાલિક ઓપરેશન કરવું પડશે. એ સમયે કરુણાબેને આખું ઘર સંભાળી લીધું હતું અને એના પૌત્રને સ્કૂલ માટે તૈયાર કરવાનો, એનો નાસ્તો બનાવવો, વિનોદ માટે ટિફિન તૈયાર કરવું, આ બધું જ કામ કરુણાબેન એકલા હાથે કરી લેતા અને સાથે સાથે વહુની ખૂબ સેવા ચાકરી કરતા, જેથી કરીને વહુ એકદમ સાજી થઈ ગઈ હતી. આટલું બધું કર્યા બાદ પણ આજે વહુ એની સાથે આવું વર્તન કરી રહી છે આવું વિચારીને એ ભાવુક થઈ ગયા. ત્યારે તો એને એવું લાગ્યું હતું કે આટલી સેવા ચાકરી કર્યા બાદ વહુ મને માન આપશે અને મારા પ્રત્યે એનું વર્તન બદલાઈ જશે, પરંતુ વહુના સ્વભાવમાં કોઈ ફરક ન પડ્યો. અંતમાં નિરાશ થઈને કરુણાબેન એના દીકરા પાસે જઈને કહેવા લાગ્યા કે વિનોદ બેટા, વહુ મારી સાથે પહેલાની જેમ જ ખરાબ વર્તન કરી રહી છે. જો એનું વર્તન આવું જ રહેશે તો હું અહીંયા સન્માન સાથે કેવી રીતે રહી શકીશ? હું ઘરના કામ કરીને મારા પૌત્ર સાથે સમય વિતાવીને ખૂબ ખુશ રહું છું, એટલે મારે બીજું કંઈ નથી જોઈતું. પરંતુ તું તારી પત્નીને સમજાવી દે કે એ મને થોડું માન આપીને મારી સાથે પ્રેમથી વાત કરે, એનાથી વધારે મારે કશું નથી જોઈતું. એ મારા માટે આટલું તો કરી શકે છે. ત્યારે વિનોદ ગુસ્સે થઈને કહેવા લાગ્યો કે માં, હવે ફરી તમારા સાસુ વહુનો કકળાટ શરૂ થઈ ગયો છે. માં, તમને એક વાત જણાવી દઉં કે અમારે હવે તમારી કોઈ જરૂર નથી, એટલે હું તો એવું વિચારી રહ્યો છું કે તમને ફરીથી વૃદ્ધાશ્રમમાં મૂકી આવું.
ઓપરેશન બાદ તમે ચંદ્રિકાની ઘણી બધી સેવા કરી છે અને હવે એને સારું થઈ ગયું છે, એટલે હવે તમારું અહીંયા કોઈ કામ નથી રહ્યું અને ત્યાં વૃદ્ધાશ્રમમાં તમારી બહેનપણીઓ તમને યાદ કરતી હશે, એટલે તમારે પાછા વૃદ્ધાશ્રમમાં જતું રહેવું જોઈએ. દીકરાના મોઢેથી આવા શબ્દો સાંભળીને કરુણાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ. એને તો પોતાના દીકરાના શબ્દો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે મારો દીકરો આટલો બધો સ્વાર્થી બની ગયો છે. ગયા વર્ષે રોજ રોજ સાસુ વહુ વચ્ચે ઝઘડા થતા ત્યારે વાત વાતમાં વહુ અને દીકરો બંને મેણા મારીને કરુણાબેનનું અપમાન કરતા, એટલે કરુણાબેનનું આ ઘરમાં રહેવું મુશ્કેલ થઈ ગયું હતું. અને હદ તો ત્યારે થઈ હતી જ્યારે વહુએ એને રસોડામાં પગ મૂકવાની પણ ના પાડી દીધી. રોજ વહુ અને દીકરાના મેણા ટોણા સહન કરી રહેલા કરુણાબેન ઘરના એક ખૂણામાં પડ્યા રહીને જેમ તેમ કરીને દિવસો કાઢી રહ્યા હતા. ત્યારે જ એક રાત્રે કરુણાબેને વહુ અને દીકરાની વાત સાંભળી લીધી. ચંદ્રિકા વિનોદને એવું કહેતી હતી કે તમે માને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો, મારાથી આ રોજ રોજનો કકળાટ સહન નથી થતો અને આમ પણ એ હવે વૃદ્ધ થઈ ગયા છે, એટલે એનું મગજ પણ બરાબર રીતે કામ નથી કરતું, એટલે એ રોજ મારી સાથે લડાઈ ઝઘડા કરતા રહે છે અને આ બધું મારાથી હવે સહન નથી થઈ રહ્યું. એના સ્વભાવના કારણે એની વૃદ્ધા અવસ્થામાં હું એની સેવા નહીં કરી શકું, એટલા માટે કદાચ તમને તમારી પત્ની સાથે પ્રેમ હોય અને મારી સાથે શાંતિથી રહેવા માંગતા હોય તો તમારી માને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. કરુણાબેન આ બધી વાત સાંભળી રહ્યા હતા ત્યારે એને એવું લાગ્યું કે મારો દીકરો મારા પક્ષમાં બોલીને એની પત્નીની વાતનો વિરોધ કરશે, પરંતુ વિનોદ તો એની પત્નીની વાતમાં સહમત થઈ ગયો અને કહેવા લાગ્યો કે સારું ચંદ્રિકા, મા સાથે તારે રોજ રોજ માથાકૂટ થતી હોય તો હું એને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકવાની વ્યવસ્થા કરું છું. દીકરાના આવા નિર્ણયથી કરુણાબેનને ખૂબ આઘાત લાગ્યો અને એ જ પળે એણે પોતે જ વૃદ્ધાશ્રમમાં જવાનો નિર્ણય કરી લીધો. બીજા દિવસે સવારે વિનોદ એના રૂમમાં આવ્યો ત્યારે એ કંઈ બોલે એ પહેલાં જ કરુણાબેન કહેવા લાગ્યા કે વિનોદ બેટા, મારા અહીં રહેવાથી ઘરમાં ઘણો કકળાટ થાય છે, લડાઈ ઝઘડા થાય છે, એટલે મેં એવો નિર્ણય લીધો છે કે હું જ ક્યાંક જતી રહું. કરુણાબેન જાણી જોઈને આવું બોલ્યા હતા, કેમ કે એ જાણવા માગતા હતા કે કદાચ મારા દીકરાની અંદર મારા પ્રત્યે થોડી ઘણી લાગણી હશે અને એ લાગણીના લીધે દીકરો મને રોકવાનો પ્રયાસ કરશે.
પરંતુ વિનોદ કહેવા લાગ્યો કે માં, આ ઉંમરમાં તમે ક્યાં જશો અને તમને કોણ રાખશે? દીકરાના આવા શબ્દોથી કરુણાબેન અંદરથી તૂટી રહ્યા હતા, પરંતુ મન મક્કમ કરીને બોલી ઉઠ્યા કે બેટા, હું વિચારું છું કે કોઈ વૃદ્ધાશ્રમમાં જતી રહું. આવું સાંભળીને વિનોદ થોડી વાર માટે ચૂપ થઈ ગયો. ત્યારબાદ મનોમન વિચારવા લાગ્યો કે મારે તો મમ્મીને કશું કહેવાની પણ જરૂર ન પડી અને વગર કહીએ જ મારું કામ થઈ ગયું, કેમ કે મારી મા પોતે જ વૃદ્ધાશ્રમમાં જવાનું કહી રહી છે. કરુણાબેન વિચારવા લાગ્યા કે વૃદ્ધાશ્રમમાં જવાનું સાંભળીને મારા દીકરાને જરાક શરમ આવશે અને એને એની ભૂલનો અહેસાસ થશે. પરંતુ વિનોદ બેશરમ બનીને કહેવા લાગ્યો કે સારું માં, જો તમે વૃદ્ધાશ્રમમાં જવાનો નિર્ણય લઈ લીધો હોય તો એ તમારી મરજી છે, હું તમને બળજબરી કરીને રોકી નહીં શકું. ત્યારે કરુણાબેન તો કશું બોલવાને લાયક ન રહ્યા અને એ મનોમન વિચારી રહ્યા હતા કે જ્યારે હું મારા દીકરાને વહુને સમજાવવાનું કહેતી હતી કે એ મારી સાથે પ્રેમથી વર્તન કરે અને મને થોડું માન આપે, ત્યારે મને એવો જવાબ આપતો હતો કે તમારા સાસુ વહુના લડાઈ ઝઘડામાં હું નથી પડવાનો, મારે એનાથી કોઈ મતલબ નથી. અને આજે એક પળમાં મારી વૃદ્ધાશ્રમમાં જવાની વાત માની ગયો. ત્યારે કરુણાબેન કહેવા લાગ્યા કે દીકરા, હવે તો તું સાચે જ મોટો થઈ ગયો છે, આજે તો તું મારી વાત એક જ પળમાં માની ગયો છો. પરંતુ વિનોદ એના મમ્મીની આવી વાતને અવગણીને ચૂપચાપ ઊભો રહ્યો. આખરે એને પણ પોતાની વૃદ્ધમાંથી આટલી આસાનીથી છુટકારો મળી રહ્યો હતો. વિનોદ એ દિવસથી જ વૃદ્ધાશ્રમની તપાસ કરવામાં લાગી ગયો અને બે ત્રણ દિવસમાં એણે એક વૃદ્ધાશ્રમ શોધી લીધો અને કરુણાબેનને એવું કહ્યું કે માં, તમારી જે કંઈ જરૂરી વસ્તુ હોય એ પેક કરી લેજો, હું તમને કાલે વૃદ્ધાશ્રમમાં મૂકી જઈશ. ત્યારે કરુણાબેન ચોંકી ગયા અને ચૂપચાપ સાંભળી રહ્યા હતા કે મારા દીકરાને મારાથી છુટકારો મેળવવા માટે કેટલી બધી ઉતાવળ છે. ત્યારબાદ કરુણાબેને ગુસ્સો કરીને પોતાનો જરૂરી સામાન પેક કરી લીધો અને બીજા દિવસે વૃદ્ધાશ્રમમાં જવા નીકળી ગયા. વૃદ્ધાશ્રમમાં ગયા બાદ એ વિચારી રહ્યા હતા કે જ્યારે મારા દીકરાને એની ભૂલનો અહેસાસ થશે ત્યારે એ મને પાછી લેવા માટે જરૂર આવશે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને આઠ મહિના થઈ ગયા. કરુણાબેનના વિચારો પ્રમાણે એક દિવસ ખરેખર એનો દીકરો એને લેવા માટે વૃદ્ધાશ્રમે આવી ગયો. કરુણાબેનના દીકરાને જોઈને વૃદ્ધાશ્રમમાં રહેતા બધા જ લોકો હેરાન હતા, કેમ કે આજ સુધી એવું ક્યારેય નથી બન્યું કે કોઈ દીકરો એના માતા પિતાને પાછા લેવા માટે અહીં આવ્યો હોય.
એટલે બધા જ લોકો કરુણાબેન માટે ખૂબ ખુશ હતા. કરુણાબેન પણ એવું વિચારીને ખૂબ ખુશ થઈ રહ્યા હતા કે આખરે મારા દીકરાને એની ભૂલ સમજાઈ ગઈ છે અને મને લેવા માટે આવી ગયો છે. એ તો ખૂબ ખુશી ખુશી ઘરે ગયા અને બીજા દિવસે સવારે વહુ અને દીકરો બહાર જઈ રહ્યા હતા ત્યારે વિનોદ બોલ્યો કે માં, અમે આજે બહાર જઈએ છીએ એટલે તમે જમવાનું બનાવી રાખજો. ત્યારે કરુણાબેન ખુશ થઈને રસોઈ બનાવવા લાગ્યા. હવે ત્રણ કલાક બાદ વહુ અને દીકરો ઘરે પાછા આવ્યા. બંનેના ચહેરા પર ઉદાસી હતી અને વિનોદ કહેવા લાગ્યો કે માં, અમે ડૉક્ટર પાસે જઈને આવ્યા છીએ, કેમ કે ચંદ્રિકાને ઘણા સમયથી પેટમાં દુખાવો થઈ રહ્યો હતો. ચેકઅપ કર્યા બાદ ડૉક્ટરે કહ્યું છે કે પેટમાં ગાંઠ છે અને ઓપરેશન કરાવવું પડશે. આવું સાંભળીને કરુણાબેન વહુ માટે ચિંતિત થવા લાગ્યા અને કહેવા લાગ્યા કે દીકરા, તું જલ્દીથી જલ્દી વહુનું ઓપરેશન કરાવી દે. આવા કામમાં વધારે સમય ન બગાડાય. ઘરનું અને વહુનું ધ્યાન રાખવા માટે અને એની સેવા ચાકરી કરવા માટે હું બેઠી છું, એટલે તું એની જરાય ચિંતા ન કરતો. કરુણાબેન બિચારા ભોળા હતા એટલે એ સમજી ન શક્યા કે આ બધો વહુ અને દીકરાનો ખેલ છે. વહુનું ઓપરેશન કરાવવાનું તો નક્કી જ હતું. કરુણાબેનને તો માત્ર કામ કરવા માટે અને વહુની સેવા ચાકરી કરવા માટે જ દીકરો ઘરે પાછા લાવ્યો હતો, કારણ કે ચંદ્રિકાની સેવા ચાકરી કરી શકે એવું બીજું કોઈ નહોતું. કરુણાબેનને પોતાના સગા દીકરા અને વહુ દ્વારા છેતરવામાં આવ્યા હતા. વહુ અને દીકરાને પાઠ ભણાવવા માટે કરુણાબેન કહેવા લાગ્યા કે બેટા, હું તો એવું સમજી રહી હતી કે મારા દીકરાને એની ભૂલનો અહેસાસ થશે તો એ મને ઘરે પાછી લઈ જવા માટે જરૂર આવશે, અને એવું થયું પણ ખરું. પરંતુ હું દીકરાના ખોટા પ્રેમમાં આંધળી થઈ ગઈ હતી અને લાગણીઓના પ્રવાહમાં તણાઈને ઘરે પાછી આવી ગઈ. દીકરા, મેં સાચા દિલથી વહુની સેવા ચાકરી કરી હતી અને આખા ઘરને સંભાળી લીધું હતું, પરંતુ તું તો એક નંબરનો સ્વાર્થી નીકળ્યો અને તું મને તારી પત્નીની સેવા ચાકરી કરાવવા અને મફતની નોકરાણી તરીકે કામ કરાવવા લઈ આવ્યો. અને હું પણ મંદબુદ્ધિ હતી એટલે એવું સમજી રહી હતી કે મારા દીકરાને મારા પ્રત્યે લાગણી છે એટલે એ મને ક્યારેય એનાથી અલગ નહીં કરે. હવે તારું કામ પૂરું થઈ ગયું એટલે તું મને અહીંથી કાઢી મૂકવા માગે છે, પરંતુ હું હવે એવું ક્યારેય નહીં થવા દઉં.
દીકરાના પ્રેમમાં મેં ઘણું બધું જતું કર્યું છે, પરંતુ એક વાત કાન ખોલીને સાંભળી લે કે આ ઘર મારા પતિએ મારા નામે કરેલું છે. ત્યારે વિનોદ હસતા હસતા બોલ્યો કે માં, કદાચ તમે ભૂલી ગયા છો એટલે હું તમને યાદ અપાવી દઉં કે ઇન્સ્યોરન્સના પેપર પર સહી કરવાની સાથે સાથે મેં આ ઘરના પેપર ઉપર પણ તમારી સહી કરાવી લીધી છે, એટલે આ ઘર હવે મારા નામે છે. આટલું સાંભળતા તો કરુણાબેનને ખૂબ ગુસ્સો આવી ગયો અને કહેવા લાગ્યા કે તમારે જેમ કરવું હોય એમ કરો. આટલું કહીને એ ઘરની બહાર નીકળી ગયા. ત્યારે વિનોદ અને ચંદ્રિકાને એવું લાગ્યું કે માં હવે ક્યારેય પાછી નહીં આવે. પરંતુ અડધા કલાક બાદ કરુણાબેન પોલીસને લઈને ઘરે પાછા આવ્યા. કરુણાબેને એના દીકરા પર કેસ કર્યો હતો કે મારા દીકરાએ મારી સાથે છેતરપિંડી કરીને મારું ઘર એના નામે કરાવી લીધું છે. પોલીસને જોઈને વિનોદના હાથ પગ ઠંડા પડી ગયા અને એ વિચારવા લાગ્યો કે માએ તો ભારે કરી. હવે વિનોદ ગભરાઈને કહેવા લાગ્યો કે માં, તમારા ગયા બાદ તો આ ઘર મારું જ છે, તો પછી આ બધો તમાશો કરવાની શું જરૂર છે? ત્યારે કરુણાબેનને ખૂબ ગુસ્સો આવી ગયો અને વિનોદને એક લાફો મારીને કહેવા લાગ્યા કે અરે નાલાયક, કદાચ મારા મર્યા બાદ આ બધું જ તારું થવાનું હતું, તો તારે આવી રીતે છેતરપિંડી કરીને મારું ઘર તારા નામે કરાવવાની શું જરૂર હતી? અરે નાલાયક, તારા જેવા સ્વાર્થી દીકરા કરતા તો હું વાંઝણી રહી હોત તો સારું હતું. તારા પિતાજીના અવસાન બાદ તને હું મારો સહારો સમજતી હતી, પરંતુ તે તો મને ભંગારની જેમ એક ખૂણામાં ધકેલી દીધી. શરૂઆતમાં તો દીકરાના પ્રેમના મોહમાં આવીને મેં એવું વિચારીને બધું જતું કર્યું કે મારા દીકરાને જેવી રીતે રહેવું હોય એવી રીતે રહે, પરંતુ એ સુખી રહે. પરંતુ પોતાની મા સાથે છેતરપિંડી કરીને તે તો નીચ થવાની બધી જ હદ પાર કરી છે. અત્યાર સુધી તમે લોકોએ મને એક વસ્તુની જેમ સમજીને રાખી છે, પરંતુ હવે તમે લોકો અત્યારે જ મારું ઘર ખાલી કરીને તમારે જ્યાં જવું હોય ત્યાં નીકળી જાઓ. મારે તમારી સાથે કોઈ સંબંધ નથી રાખવો, જેથી કરીને તારા જેવા દરેક સ્વાર્થી સંતાનોને ખબર પડે કે સંતાન જ્યારે નીચ થવાની હદ વટાવે છે ત્યારે એક માં શું કરી શકે છે. કરુણાબેનનું આવું રૌદ્ર સ્વરૂપ જોઈને ચંદ્રિકા પણ ગભરાઈ ગઈ અને હાથ જોડીને કહેવા લાગી કે માજી, અમારું નહીં પરંતુ કમસે કમ તમારા પૌત્ર વિશે વિચાર કરીને અમને માફ કરી દ્યો. વહુની આવી વિનંતી સાંભળીને કરુણાબેન હસતા હસતા કહેવા લાગ્યા કે નહીં વહુ, તમારા સંતાન વિશે તમે પોતે જ વિચારજો અને તમે જેવું મારી સાથે કર્યું છે કદાચ બની શકે છે કે ભવિષ્યમાં તમારા સંતાન પણ તમારી સાથે એવું જ કરે, એટલે એના માટે પણ તમે તૈયાર રહેજો.
કેમ કે તમારા સંતાનો તમારી સાથે જ્યારે આવું વર્તન કરશે ત્યારે તમને ખબર પડશે કે એક મા સાથે છેતરપિંડી થાય, એક માનું દિલ દુભાય ત્યારે કેવું લાગે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.